આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે એક ખાસ અભિયાન આપણા વિકસિત ભારત માટે લીધું છે અને જેમ આપણા મહાત્મા ગાંધીજીએ આઝાદીની ચળવળ અને લડાઈ ચલાવી હતી ત્યારે સ્વદેશીની નીવ બનાવી હતી, એ રીતે વિકસિત ભારત માટે પણ સ્વદેશીની નીવ રાખી છે. અને નરેન્દ્ર મોદી સાહેબ પૂરા ભારત દેશમાં અભિયાન ચાલુ કર્યું છે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આત્મનિર્ભર ભારત. એના અંતર્ગત જે આપણા સ્વદેશી પ્રોડક્ટ છે, સ્વદેશી સર્વિસ છે, એને પ્રમોટ અને એન્કરેજ કરવાનું કામ આપણે બધા મળીને કરશું, જેના થકી આપણા ભારત દેશના પૈસા ભારતમાં જ રહે અને જે પણ પ્રોડક્ટ અને જે પણ સર્વિસમાં આપણા ભારત દેશનો પસીનો લાગ્યો હોય એને આપણે સ્વદેશી પ્રોડક્ટ અને સર્વિસ ગણવાના છે. અને એના માટે 3 મહિનાનો આપણે કેમ્પેન કરવાના છે. 25મી સપ્ટેમ્બરે આ કેમ્પેન ચાલુ થવાનો છે અને 25મી ડિસેમ્બર લગીને આ કેમ્પેન કરવાના છે, જેમાં લોકો સુધી અમે પહોંચવાના છે, સ્કૂલ કોલેજના યુવાનો સુધી પહોંચવાના છે, વ્યાપારી અને બુદ્ધિજીવી લોકો છે એની સાથે પણ અમે પહોંચવાના છે. એમાં કોલેજ અને સ્કૂલની અંદર ડિબેટ કોમ્પિટિશન, એસે કોમ્પિટિશન એ જ બધા આયોજન કરવાના છે. એની સાથે જ વ્યાપારીઓનું પણ અમે સંમેલન કરવાના છે, જેમાં સ્વદેશી કઈ રીતના અપનાવવું જોઈએ અને સ્વદેશીને કઈ રીતના પ્રમોટ કરવું જોઈએ એનું કામ કરવાના છે. અને ખાસ કરીને પૂરા ભારત દેશની અંદર દરેક જિલ્લા દીઠ અમે સ્વદેશી મેળાનું પણ આયોજન કરવાના છે. હમણાં વાપી મહાનગરપાલિકામાં ઓલરેડી એક સ્વદેશી મેળાનું આયોજન થઈ રહ્યું છે. જિલ્લાનું આયોજન અમે આવતા મહિને નવેમ્બરમાં કરવાના છે, જેમાં આપણા વલસાડ જિલ્લાના જે સ્વદેશી પ્રોડક્ટ છે એને એન્કરેજ કરવાનું કામ કરવાના છે. અને મને 100% ખાતરી છે કે જેમ સ્વચ્છતા આપણા સ્વભાવમાં આવી ગયું છે, એ જ રીતે સ્વદેશી પણ આપણા સ્વભાવમાં આવશે અને સ્વદેશીમાં આપણે વધારેમાં વધારે પ્રોડક્ટ ખરીદવું એવું તમારા ચેનલના માધ્યમથી બધાને અનુરોધ કરું છું. આ જે તહેવાર છે, ચાહે દશેરો હોય કે આપણો દિવાળી હોય, એમાં આપણા લોકો બમ્પર ખરીદી કરતા હોય તો તમારા ચેનલના માધ્યમથી હું ખાસ અનુરોધ કરવા માંગુ છું કે આપણે જેટલી પણ ખરીદદારી અને શોપિંગ કરીએ એમાં સ્વદેશીમાં વધારેમાં વધારે પ્રોડક્ટ લઈએ, તાકી જે આપણા લોકલ વેપારી છે, લોકલ લોકો છે એને ફાયદો થાય. આપણે જે દીવા પણ આપણા ભારત દેશના લોકો, ભારત દેશના કારીગરો છે એના દીવા લઈએ. એ જ રીતે જેટલી પણ બાકી દિવાળીમાં ખરીદદારી હોય, આગળના સિઝન પણ જેમાં આવશે એમાં આપણા ભારત દેશના નાગરિક અને ભારત દેશના સ્વદેશી પ્રોડક્ટ લઈએ એવો અનુરોધ કરવા માંગુ છું. જે આપણી હેન્ડમેડ પ્રોડક્ટ હોય એની હંમેશા ભાવ વધારે હોય છે. એનું કારણ છે કે કસ્ટમાઇઝ પ્રોડક્ટ બનાવે છે, સારામાં સારી પ્રોડક્ટ બનાવે છે, એના માટે ગ્રાહક વધારે એના માટે એને પ્રોત્સાહન આપવા માટે જે કોઈ વધારે ઓછો ભાવ હોય તો પણ આપવા રેડી થઈ જાય, કારણ કે એ ઝીણવટભરી અને ક્વોલિટી પ્રોડક્ટ હોય છે. અને આવા જેટલા પણ અમારા કારીગરો છે એને સમર્થન આપવા માટે અમારી સરકાર હંમેશા કટિબદ્ધ છે અને એના માટે જ આ 3 મહિનાનો લાંબો પ્રોગ્રામ કર્યો છે. અને સરકાર વિશેષ ધ્યાન સ્વદેશીમાં આપી રહી છે, એટલે પૂરું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે જે આવી નિશ પ્રોડક્ટ બનાવી રહ્યા છે, સ્વદેશી પ્રોડક્ટ બનાવી રહ્યા છે, એમને કઈ રીતના સારી રીતે સપોર્ટ કરી શકે, કઈ રીતના સારી રીતે ટ્રેનિંગ આપી શકે અને સાથે સારી સબસિડી, એમને કોઈ મશીન જોતા હોય તો મશીન કઈ રીતના આપી શકીએ, એ બધા આયોજન આ સ્વદેશીમાં લીધા છે અને મને 100% ખાતરી છે કે સરકારના સમર્થનથી ને લોકો જે રીતના આવકાર સ્વદેશીની કરી રહ્યા છે, એના થકી આ 100% અભિયાન હિટ થવાનું છે.
આત્મનિર્ભર ભારતની નરેન્દ્રભાઈ મોદીએ જે હાકલ કરી છે, એના થકી ભારતીય જનતા પાર્ટીએ આ એક મુહિમ ઉપાડી છે. પરંતુ આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો જ નથી, પરંતુ સમગ્ર દેશની જનતાને આનો લાભ મળે એ જાતના શુભ આશયથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતની જે 2047ની જે કલ્પના કરી છે, એને ફળીભૂત કરવા માટે આત્મનિર્ભર ભારત બનવું એ ભારત માટે ખૂબ જ અનિવાર્ય છે. જેથી ભારત દેશની અંદર જે આપણા કારીગરો છે કે જે આપણા કર્મચારીઓ જે છે, એ કર્મચારીઓ અને ભારત દેશની અંદર જે વસ્તુનું ઉત્પાદન કરતા જે ઉદ્યોગો છે, એટલે કે ઉત્પાદન પણ ભારતીય લોકોના હાથથી એનું ઉત્પાદન થાય અને એનાથી એ ઉદ્યોગોને વેગ મળશે, સાથે સાથે ઉપભોક્તાઓને પણ એનો યોગ્ય ભાવે એનું મળી રહે એ જાતનું પણ એના અંદર આયોજન થાય. આમ વેપારીઓને પણ આના થકી રોજગાર પણ વધશે. વસ્તુ આત્મનિર્ભર ભારતના નેજા હેઠળ જે ભારતીય સ્વદેશી વસ્તુ વાપરીશું તો એ વસ્તુ આપણને કિંમતની અંદર પણ સસ્તી પડવાની છે. એટલે કે આમ ઉદ્યોગોને, વેપારીઓને અને ગ્રાહકોને, આમ સમગ્ર લોકોને આને વસ્તુનો ફાયદો થવાનો છે. એના થકી આ વાતને આપણે ભારતીય જનતા પાર્ટી હર ઘર સુધી અને ઘર ઘર સુધી પહોંચતી કરીને લોકોને આત્મનિર્ભર ભારત અને સ્વદેશી વસ્તુ વાપરવા માટેનો આખું આયોજન કર્યું છે. સાથે સાથે આના દિવાળીના સ્નેહમિલનો સંમેલનો પણ યોજીને ભારતીય જનતા પાર્ટી જિલ્લા પંચાયત સીટ પ્રમાણે, નગરોની અંદર વોર્ડ, મહાનગરોની અંદર વોર્ડ પ્રમાણે અને નગરપાલિકાઓની અંદર પણ બબે આવા સંમેલનો કરીને આ આત્મનિર્ભર ભારતના વાતને વેગ મળે એ જાતનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે.